જય શ્રી કૃષ્ણ, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે. ચડ્ડી ગંજીમાં જો. વાહ બાબુ, જો બાબુ.
મમ્મીને દવાખાને લઈ જવાનું. એક ભાઈ અમેરિકાથી આવ્યો ભાઈ. જીને જરી ભરેલા સાપારે સ્કૂલ ને ભણે મારી બેન પડી બીજી.
કેમ છો?
તમે પેલા સબસ્ક્રાઇબ કરો તોય બોલું, નકર નહીં બોલું.
હું કહેવામાં?
જાઓ પપ્પા જાને.
પપ્પા જો વાતાવરણ એનું જો એક નંબર મસ્ત ભાઈ. અત્યારે તો જન્નત જેવું ફીલ થાય છે ભાઈ. એમાં ચોમાસું હોય એટલે વાતું પડી ભાઈ અહીંયા. હાલ હવે
મારું લેસન બાકી પડ્યું અને
વડોદરામાં લાઈવ એક્સિડન્ટ જોવા મળ્યું છે. આપણે ડોક્ટર હર્ષના મેરેજમાં ગોંડલ ભાઈ રાજકોટ બાજુ જાય છે આપણે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? મોજમાં મોજમાં જ રહેવાનું છે. આપણે આવી ગયા છે શિવાભાઈની સ્કૂલ વિજય સાયન્સમાં અત્યારે, કેમ કે એને લઈ જવાનો છે ને આપણે જવાનું છે બહાર. આ ભાઈને જો તેડવા આવ્યો, કેવો લાગે ચડ્ડી ગંજીમાં જો શિવેશભાઈ જો આમ જો પગે લાગતો છે પાછો, જોયું? વાહ ભાઈ વાહ, સંસ્કારી હો ભાઈ. વાહ બાબુ જો, બાબુ દીકરો પગે લાગ્યો ભાઈ, સંસ્કારી. શિવાભાઈ ક્યાં જવું છે આજે આપણે?
મમ્મીને દવાખાને લઈ જવાનું.
દવાખાને લઈ જવાની છે, સબરીધામ જવાનું છે આપણે. ક્યાં? હાલો.
મને આવડી ગઈ.
હું વાત કરતા હતા?
એક ભાઈ અમેરિકાથી આવ્યો ભાઈ.
અત્યારે નો કરતા હો તો અત્યારે અમેરિકા વાળો રહેવા દે ભાઈ. અત્યારે અમેરિકા વાળો કરે બોલા.
આવડી ગયો.
હા ભાઈ ખેલ કરે છો કે નો? હે ક્યાં આવ્યો આપણે ભાઈ?
ઘરે.
પછી આ જવાનું ક્યાં છે?
ઓલો સબરીધામ.
સબલીધામ જવું છે. જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ.
હાલો જો ફટાફટ નીકળવાનું છે, મોડું થાય છે.
હાલો ભાઈ.
સિવાય મહેમાન કોણ આવ્યું? મહેમાન કોણ આવ્યું?
ગોગન અંકલ,
એ હું તું ઓળખે ને? કોણ છે?
હિતેનના પપ્પા.
હા ઓળખી ગયો. હાલો તો ફટાફટ રેડી થઈ જાય. જાઉં કે ચડ્ડીગંજીમાં જાવું? આમાં જાવું ને? ગાઈઝ હાલો હવે છે ને આપણે ઇકો ગાડી તૈયાર થઈ ગઈ છે. ઇકો લઈને જવાનું છે આપણે, સબરીધામ જવાનું છે. આપણે ક્યાં જવાનું છે શિવાય ભાઈ?
સબરીધામ.
આ ભાઈ હમણાં કંઈક ગીત ગાતો હતો હમણાં ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગ હાલે ને, કયું ગીત હાલતો હતો ભાઈ?
જીને જરી ભરેલા સાપારે, જીને જોટારી બંધુ.
આ ડબલ જોટાળી બંદૂક છે જો નહીં, જોટાળી બંદૂક તો છે જ.
ફૂલ લાવ્યો ભાઈ.
વાહ ભાઈ વાહ, થઈ ગયો ભાઈ. ફૂલ કેને આપવાનું હોય?
તમને આવવાનું હે ભાઈ.
એમ આપવાનું છે એને કે હું કહેતો તું બુલેટમાં આવતો હતી બેનપણીને, હું કંઈક કહેતો હતો?
હા. સ્કૂલ ને ભણે મારી બેન પડી બીજી.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
બીજી બેનપણી તો એને બેનપણીને આપવાનું હોય ને, આ કેને આપવાનું હોય?
હે, કોને આપવાનું હોય ફૂલ?
હું તો ફાડી નાખી.
એમ નોડું હાલે.
તો ફાડું.
ગાઈસ, આ ભાઈ આપણું હજી નાદાન છે, ખબર નથી પડતી. ચાલો ગાઈસ, તો ફટાફટ નીકળીએ હવે, આગળ થઈ જશે મોડું, કેમ કે બહુ વાર લાગી જાય પુખ્તા. સોનગઢ વ્યારા બાજુ આ બાજુ આવ્યું છે. ચાલો ગાઈસ, આપણે ઓન the way થઈ ગયા છીએ ને એમાં આપણે મળી ગયા છે ગોગન કાકા. રામ રામ, કેમ છો?
રામ રામ, મોજ મોજ.
હાલો, સબરીધામ બાજુ જાય છે, ફરવા બાજુ નીકળી ગયા છે, વ્યારા બાજુ આવ્યું છે. રસ્તામાં જનીમાં બન્યા રહેજો, બતાવશું તમને. એમાં આપણા શિવાયભાઈ કંઈક કેવા માંગે છે.
અલા બાબા,
હું શિવાયભાઈ, શિવાયભાઈ હું કેવા
તમે પેલા સબસ્ક્રાઇબ કરો તોય બોલું, નકર નહીં બોલું. જાઓ.
बात तो सही है।
એમ
અરે તમે ભાંગોડો શું કરો હિંચકા?
આમ તો બોલજો.
હું કે છો, બોલ, હું કેવા માંગો છો ગાઈસ ને?
ચારી કોમ ફરતી કોમ માણા બેઠા હતા અને અહીંયા એક ભાઈને પૂછ્યું કે આ શું છે?
હા
તો અહીંયા કીધું કે આ તો સકરિયાનો પ્રોગ્રામ છે.
હા
પછી ત્યાંથી ત્યાં લખી દીધું, ચારી કોમ ભાઈ ફરતા હોય એને સકરિયાનો પ્રોગ્રામ કહેવાય.
હા
અને બીજે અહીંયા પૂછ્યું તો અહીંયા કીધું કે હે ને ભાઈ, સકરિયાનો પ્રોગ્રામ તો બહુ મોટો કર્યો. તો અહીંયા હે ને, અહીંયા હે ને, અહીંયા બીજું કહેવાય, ત્યાં જાપાનમાં ખેંચી અને પછી આ સકરિયાનો પ્રોગ્રામ નો કહેવાય, વાડીઓમાં બેઠા હોય ને એને કહેવાય.
હા હા હા, પછી
આને દેન કીગ્યા કહેવાય, રોડની વચ્ચે હોય ઈને ના
હા, પછી
પાછું લખી દીધું કે નદીની કોમ ચારો કોમ ભરાઈ બેઠા હોય ને ત્યાં બહુ મોટો ભડકો ભરતો હોય, એને ભરાઈ આંખમાં આંસુ આવતા હોય ને એને વન કહેવાય, દેન કીધા.
પછી આગળ આમાં જોઈને બોલ પછી.
હવે બીજા પૂછ્યું યા હે ને હે,
હા
જો ને પણ આમ.
પછી યા કીધું દેન કીધા તો બહુ મોટી ગયેલી ભાઈ.
હા
તો યા કે મારી ઝાપટિયા એક બહુ જોરથી ખેંચ.
હા, ભાઈ છે ને અમારો કાલો કાલો ભાઈ છે ને, ધીરે ધીરે યાદ કરતા કરતા બોલે છે. એવું નહીં લાગે કે આ વખતના સબરીધામ ભોગી જાવ પણ વાત પૂરી નહીં થાય એવું લાગે મને તો.
તું કે
પછી એને લેશું આપણે શાંતિથી, આરામથી. અત્યારે વિરામ કરો ભાઈ. પહોંચી ગયા છીએ સોનગઢ. અત્યારે સોનગઢમાં થોડો કાકાનો સામાન આપવાનો તો આપી દીધો ને હવે જો અત્યારે હોટલમાં આવ્યા. આપણે બસ સ્ટેશન છે ને ઉપર જ છે, કૈલાસ લોજ કરીને છે, ત્યાં આવ્યા છે.
છાસ નથી
કાકા સજેશન આપ્યું કે સારું મળે એમ. તો અહીંયા આવું કંઈક છે લેટ. આ શિવાયભાઈ ખાય. શિવાયભાઈ, કોને કીધું અહીંયા આવવાનું?
પપ્પા.
પપ્પા છે ને તો ખાધું તે ખાધું કે નહીં? કેવું લાગ્યું?
ખાવા તો માંડવું આનાથી બોલ્યું બીજું વાર બોલ.
કેવું લાગ્યું? કેવું લાગે? ઓય, એક નંબર છે. ગાઈસ, જમવાનું તો સારું હતું, થોડુંક આમ નાલી જાય એમ, મતલબ સોનગઢમાં જો બસ સ્ટેશન છે ને એની ઉપર જ છે કૈલાસ લોજ. જો ગાઈસ, વાતાવરણ એનું જો એક નંબર મસ્ત ભાઈ. અત્યારે તો ઉનાળા જેવો થોડોક માહોલ લાગે છે, બાકી ચોમાસામાં ખૂબ મજા આવે અહીંયા.
વાંદરો આવ્યો જો, વાંદરા જો.
બસ ભાઈ, વાંદરો આવ્યો ભાઈ.
વાંદરા બે જો આનકો.
એ આર્યુ, તારે ઉતરવું? તારે ઉતરવું?
મોકલી લેવાય વાંદરા
હા, હું ઉતારી જો, હું ઉતારું.
હે, ઉતારી નહીં,
વાંદરા તો તને ઉતારી મેલી એમ.
તને ઉતારો વાંદરામાં રહી જાય તું ઘડીક વાર રેમ, હવે આવ્યા આગળ.
ના,
હા રે વાંદરા.
હે
મને વિડીયો ઉતારો.
ગાઈસ, જુઓ અહીંનો વેધર જુઓ ગાઈસ, ઝાડવા ના તે મજા આવે ભાઈ અહીંયા રહેવાની. તો ટાઈમ છે નહીં. હે
ભાઈ આપણે વાં પૂરી પહોંચી બાદ હમણાં ને કટ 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 કાપો.
હું કટ કટ. આ પાછળનું વાતાવરણ જોવો ખાલી, એક નંબર ભાઈ. અહીંયા આવી ગયા છીએ અમે સબરીધામ, હજી થોડીક વાર છે, 10 કિલોમીટર દૂર છે. અહીંયા જો ભાઈ, જન્નત જેવું ફીલ થાય ભાઈ. એમાં ચોમાસું હોય એટલે વાતું પડી ભાઈ, એક નંબર મજા આવે અહીંયા ફરવાની. રોડ ને રસ્તાને જોવો ને એક નંબર બધું એમ, પ્રોબ્લેમ નહીં. કે મજા આવે ને અહીંયા? હે,
અહીંયા મજા આવે, બાકી શું શું લાગી ગઈ છે.
હું લાગી ગઈ હતી?
શું શું
શું શું લાગી ગઈ હતી? લોકેશન પર પહોંચી ગયા છે. આ ભાઈ હચવાતો નથી, જોતો. એ ક્યાં જાઓ? ઓય, કોની હારે લમવું?
इसके
કોણ આવ્યો?
મારા ભાઈ વે
તને કહું જોતા ઠેબા ખાય પાછો અહીંયા. સમજો, કૂતરો આવશે હો. બસ હવે અહીંયા નો જવાય, અહીંયા ઉતરે. એ જો ખાલી વાતાવરણ અહીંયા ભાઈ રહેવાની મજા આવે કંઈક. જો અહીંયા કંઈક આવા ઘર છે બધા મસ્તીના. જો અહીંયા. હાલ હવે હું જાઉં છું, જો પકડીને લઈ જા.
તો ગાઈસ, અહીંયા સબરીધામ છે ને, જે કંઈ નહીં, અહીંયા ઉપર છે, ત્યાં તો હવે જઈએ કે નહીં ખબર નહીં. અહીંયા થોડુંક છે ને પેલું આયુર્વેદિક ટાઈપ છે, તેલની માલિશ ને મસાજ ને એવું કરે, થોડું કમરને એવું દુખાવો હતો તો એ માટે અહીંયા સારું એમ, એટલે ભરાઈ જાય નવાઈ જાય. હા ભાઈ, તું શું રમે હે
હા ભાઈ, અહીંયા તો બહુ બધા બચ્ચા, અહીંયા તો બહુ બધા બચ્ચા.
બચ્ચા? હા, પાછા નીકળી ગયા છે ઘરે જવા માટે. એમાં શિવાયભાઈને મોડું થાય છે, ખબર નહીં એને મોડું થતું હોય. શિવાયભાઈ કેમ મોડું થાય?
મારું લેસન બાકી પડ્યું અને જલ્દી કરો ને, આપણે કયું નો વિડીયો નથી ઉતાર્યો, જલ્દી કરો હાલો.
તે ખંજવાર આવતી હતી, વિડીયો નતો ઉતાર્યો તે શું થતું હતું?
પૂરી પૂરી મી તોડી
હું ખાધું હું તે આગળ તાર નાસ્તો કરવાનો ટાઈમ થઈ ગયો, પછી કંઈક માં કંઈક ખાતો હતો ત્યાં કંઈક ઉલટી જેવું થતું હતું.
તીખી વેફર.
હું થયું? હું ખાધું?
મને હે ને ભાઈ, મને હે ને એક પાણી ગંદો આવી ગયો, એટલે મને એ પૂરી હેઠી નાખીને તોડ નાખી.
એવું કરી નાખ્યું તે,
પેલા કેવા ભાઈ હતા, પેલા જોઈ તો લેતા કેવું ગંધારું માની દઈ દીધું.
એવું કરી નાખ્યું ઓલા ભાઈએ.
હા, હાલ હવે તો નીકળીએ.
વડોદરામાં લાઈવ એક્સિડન્ટ જોવા મળ્યું છે આપણે શિવાયભાઈને. લાઈવ એક્સિડન્ટ. શિવાયભાઈ, શું દેખાય તમને?
હા, જો હું થઈ ગયું એક્સિડન્ટ, હગી ગયું બધું.
શું થઈ ગયું એક્સિડન્ટ? હરગી ગયું.
હા,
ગાડી સરગી છે.
જો અહીંયા ટેમ્પો જો આખો હરગી ગયેલો છે, કપડાનો ને એવું બધું છે એવું લાગે છે. અહીંયા સુરત હોય એટલે કપડાં તો હોય જ ભાઈ, ટેક્સટાઇલ. તો અત્યારે ફાયર બ્રિગેડ આવી ગયું છે ને ઓલિવ તો છે ભાઈ, અંદરથી ધુવાડા નીકળે ભાઈ.
મેં ફાયર
પબ્લિક ટ્રાફિક જામ છે. હા, અત્યારે જાઓ,
બ્રિગેડ કોઈ દી નથી જોઈ
ટ્રાફિક જામ છે અત્યારે. જો
હેઠી.
ગાઈસ, અમારી જર્ની શરૂ થઈ ગઈ છે. અમે જઈએ છીએ આપણા ડૉક્ટર હર્ષના મેરેજમાં ગોંડલ ભાઈ, રાજકોટ બાજુ જાય છે આપણે. આ સફર તો આપણે ક્યારેય માન્યું નથી.
કેવું કામ?
હરિધામ બસમાં જાય છે. આ ભાઈ આપણા ટિકિટ કરાવી. આ ભાઈ જો આ લગભગ હવે મને એવું લાગે છે ઓકવાનો છે.
કોણ?
આ છે ડૉક્ટર સુદીપભાઈ, આ છે ડૉક્ટર ધાર્મિકભાઈ. ચાલુ છે, ચાલુ છે, કમ્પ્લીટ.
આ છે અમારી લક્ઝરી બસ.
હા, અને આ છે અમારી બસમાં. આ ભાઈને કઈ શૂટ નથી થતું કઈ. હું ભાઈ, તને શું પ્રોબ્લેમ હે? બસથી શું પ્રોબ્લેમ હે?
બસ થી કઈ ન હોય ને ભાઈ, લક્ઝરી બસ છે,
એસી વાળી એમ.
એસી વાળી.
હા ભાઈ જો આરામ કરતો જાય છે, લક્ઝરી લાઈફ જીવતો જાય જો.
પણ જાય છે ક્યાં?
હે, કયું ગામ ઈ તો કે તું, તમારે લેવા તો આવશે ને.
જાય છે ક્યાં? આને ખબર છે, આને ખબર છે. કયું ગામ? ખંડાલા નહીં એલા, ખાંડદર.
લોખંડવાલા. હવે જવાનું છે ગોંડલ જવાનું છે. ચાલો હવે બન્યા રહેજો બીકે બ્લોગ્સમાં, ઉલ્લેખ કરવાનો છે ભાઈ.
ભાઈ ખંડાલા.
ગાઈસ, નાસ્તો હાલે છે ભાઈ હોટલમાં, જોઈએ ભાઈ.
ગાઈસ, આઈ જાવ નાસ્તો ખાવા.
ગાઈસ, ચાખીને કે કેવી છે? મોઢું બગાડીને કહે છે તો મને લાગતો ને મજા આવી હોય. આપણે ટ્રાય મારી. હાલો મોંઘી હજી
તો બહુ સારી.
તમે મજા લ્યો તો હમણાં ઓલો ખટકાવી જાય.
એમ ઠીક ઠીક છે, બીજું હું.
अब अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उसके साथ स्कैम करो या फिर महफिल जमाओ, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी जा रहा हूं, मुझे पार्क में स्टंट्स मारने जाना है। बाय।